19 ઓક્ટોબરે પાંડુરંગ શાસ્ત્રીજીનો જન્મદિવસ નિમિત્તે મનુષ્ય ગૌરવ દિવસ ઉજવવામાં આવે છે. ચાલો, શા માટે એ મનુષ્ય ગૌરવ દિવસ ઉજવવામાં આવે છે તેના વિશે આપણે સમજીએ. પાંડુરંગ શાસ્ત્રી છે એ સ્વાધ્યાય પરિવારના સ્થાપક હતા. તેમણે મનુષ્યમાં રહેલ ઈશ્વરનું ગૌરવ અને દરેક મનુષ્યની અંદર દેવી શક્તિ છે એવો વિચાર આવ્યો હતો. એટલા માટે દરેક મનુષ્યમાં ઈશ્વર વસે છે. આ વિચાર સમાજમાં જીવંત રાખવા માટે સમાનતા, પ્રેમ અને ભાઈચારો વધે એ માટે, માણસોને પોતાનું ગૌરવ અને આંતરિક શક્તિની ઓળખ કરાવે એ માટે સ્વાધ્યાય પરિવારમાં વસુધૈવ કુટુંબની ભાવનાનો સિદ્ધાંત છે. તેથી દરેક મનુષ્ય છે એવું માને કે આ વિશ્વ છે એ મારું કુટુંબ છે. સમાજમાં નિસ્વાર્થ સેવા, આત્મચિંતન અને માનવતાના મૂલ્યો જાગૃત કરવા માટે, એટલા માટે મનુષ્ય એ ઈશ્વરનું પ્રતિબિંબ છે. તેથી દરેક સાથે સન્માનપૂર્વક વર્તવું એ જ ઈશ્વરની સાચી સેવા છે અને મનુષ્યમાં કોઈ પણ જાતનો ભેદભાવ ન રાખવો. પાંડુરંગ શાસ્ત્રીના ચરણોમાં સત સત પ્રણામ.